તો હર હર મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે હું એવા દુનિયાના એવા ડુંગર ઉપર છું ને કે કચ્છનો નહીં પણ દુનિયાનો આ એક એવો ડુંગર હશે કે આ જ્યાં ચડાવવામાં તમને બહુ તકલીફ પડે પણ ઉતારવામાં વસ્તુ કોઈ જ પાંચ મિનિટ ના થાય. મેં સાયકલ ચડાવવામાં કાલે ત્રણ કલાક લીધા હતા, ઉતરી ઉતરીને માન ધક્કો મારીને ચડાવી હતી. પણ અત્યારે આ સાયકલ તમે જોજો, મધ્ય મધ્ય આગળ સડા છે, આગળ સડા છે, અહીંયાથી સડા છે, આગળ ઢાળ છે, આ સડા છે અને સાયકલ અહીં ઊભી છે આપણી. જોજો, આ બ્રેક દબાઈ રહ્યો છે, બ્રેક છોડી, બ્રેક છોડી, ઓટોમેટિક ઉપડી સાયકલ. જોજો, ધીમ જાય એમ રનિંગ પકડી છે આ સાયકલ, ઓટોમેટિક જાય સાયકલ. હું કંઈ જ નથી કરતો, સાયકલને ખાલી પકડી રહ્યો છું સીધી, અને જીમ જાય ને એમાં રનિંગ પકડે છે. મિત્રો, મારું નામ છે જેતાપરા પ્રવીણ અને હું કરી રહ્યો છું નળસોર અમદાવાદ જિલ્લાથી સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા. અને આજે આપણી સાયકલ યાત્રાનો થઈ ગયો છે ચૌદમો દિવસ અને અત્યારે હું છું કચ્છનો કાળો ડુંગર કે ને અહીંયા, અને ચુંબકીય ક્ષેત્ર, આખો ડુંગર ચુંબકીય ક્ષેત્ર. તો બસ મિત્રો, સાથ અને સહકાર આલતા રહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય દ્વારકાધીશ જરૂર લખી દેજો. જો આ બ્રેક પકડી છે, આ છોડી અને સાયકલ ઉપડી. ગજબ વસ્તુ છે, ગજબ વસ્તુ છે.